નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે અત્યંત તીવ્ર અને ભયંકર વરસાદ શરૂ. ગુજરાત રાજ્યમાં ખેદાન મેદાનના દ્રશ્યો જોવા મળ્યા છે. આગામી કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે અને આગામી કલાકોમાં ઘરની બહાર નીકળતા પહેલા જરૂરથી તમામ દર્શક મિત્રો ચેતી જજો અને જાણી લેજો. ગુજરાત રાજ્ય ઉપર એક નહીં પરંતુ બે બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. બંને સિસ્ટમોની અસરો ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર અને ભયંકર બનતી જોવા મળી છે, જેને જોતા આજે ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળવાનું છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડમાં આજથી લઈને ગુજરાતની અંદર આગામી 5 દિવસો સુધી પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર આગામી 5 દિવસોને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને બે સાયક્લોનિક સિસ્ટમ, બે મજબૂત વાવાઝોડા બનતા જોવા મળ્યા છે, જેમાં એક વાવાઝોડું, એક સાયક્લોનિક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને અત્યારે નાગપુરનો વિસ્તાર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબાદ અને અલ્હાબાદના વિસ્તારોમાં એક સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને બીજા નંબરની cyclonic system, low pressure depression system ઉત્તર ભારતના વિસ્તારોની અંદર, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારોની અંદર આ બીજા નંબરની સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે. બીજા નંબરની સિસ્ટમ ટકરાવાની સાથે જ આ સંપૂર્ણ એરિયાની અંદર એક સિસ્ટમનો પટ્ટો લંબાતો જોવા મળ્યો છે અને સિસ્ટમના પટ્ટો મજબૂત બનવાના કારણે હવે શિયર ઝોન પણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેને જોતા ઓફ શોપ સ્ટ્રપ પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને ઓફ સ્ટ્રોફ રફ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને શિયર ઝોન ગુજરાત સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને હવે આ બંને સિસ્ટમો, બંને વાવાઝોડા ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતા જોવા મળ્યા છે. બંગાળની ખાડીમાંથી ફૂંકાતા તીવ્ર અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. અરબ સાગરમાંથી આવી રહેલા ભયંકર પવનોની ગતિવિધિ પણ અત્યારે ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધારતું જોવા મળ્યું છે. આમ એક સાથે બે બે સિસ્ટમનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર વધતો જોવા મળ્યો છે અને બંને સિસ્ટમોની તીવ્ર અસરને જોતા આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર વાદળોનું ઝુંડ તૂટી પડતું જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પાણીનો ગરકાવ જોવા મળ્યો છે અને વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભયંકર અને તાંડવ જોર અત્યારે ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. સાથે જ આગામી 3 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર મેઘરાજાનું તાંડવ આજે જોવા મળવાનું છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનોની ગતિવિધિને જોતા અત્યારે ગુજરાતની અંદર ઘોર અંધકારવાળા વાદળો પણ ઘેરાયેલા જોવા મળ્યા છે અને સિસ્ટમનો શિયર ઝોન પણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીથી ઉત્તર ભારતના વિસ્તારો સુધી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે આજે મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળવાનું છે. ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપો વધતી જોવા મળશે અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે. આમ પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ થવાને લઈને ભયંકર આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. પલટાવની સાથે વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ત્રાટકેલું જોવા મળ્યું છે, જેને જોતા નવા રાઉન્ડની અંદર આજે અને આગામી 4 દિવસોમાં ગાજવીજ સાથે ને કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યમાં આભ ફાટવાને લઈને, મકાનો તણાવવાને લઈને ગુજરાત ઉપર નવીને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે તેની જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં આજે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાતું જોવા મળ્યું છે. પવનની તીવ્રતા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા અત્યારે મજબૂત બનતા જોવા મળ્યા છે અને વીજળીના ચમકારાની સાથે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં આભ ફાટતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારાની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાની આગાહી આજે ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે. આમ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને અરવલ્લીના વિસ્તારોથી લઈને ગાંધીનગરના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને ભયંકર એલર્ટ અત્યારે ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારોની અંદર જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના આ વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમનું દબાણ મજબૂત બનાવીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળશે ને જેમાં ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાઓમાં આજે ભયંકરથી લઈને અતિભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતના આ વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. જેમાં પણ લુણાવાડાના વિસ્તારોમાં અત્યારે વાદળ ફાટતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના પંથકોની અંદર મહીસાગરના વિસ્તારની અંદર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં આજે 5 ઇંચથી લઈને 7 ઇંચ સુધીનો ભારેથી લઈને અત્યંત તીવ્ર વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પડતો જોવા મળી શકે છે. આમ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અહેમદાબાદના જિલ્લાની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળશે. તો નડિયાદ, ધોળકાની સાથે આણંદ, ખંભાતના વિસ્તારોમાં, વડોદરાના જિલ્લાની અંદર બારડોલીનો વિસ્તાર અને ગોધરાના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ મજબૂત બનીને અત્યારે સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધી રહેલું જોવા મળ્યું છે. અને ખાસ કરીને લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ આગામી કલાકોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જળબંબાકાર સાથે અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે સાયક્લોનિક સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો પણ જોવા મળી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હવે પવનો મજબૂતાઈથી આગળ વધીને ટકરાતા જોવા મળ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની સાથે આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લામાં મેઘમહેર સવારથી જ જોવા મળ્યું છે. સુરત, તાપી, વ્યારા, આહવા, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની સાથે વાપીના વિસ્તારોની અંદર, સાપુતારાના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે આજે મેઘતાંડવ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે 5 ઇંચથી લઈને 6 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને આજે મેઘમહેર વધવાના કારણે વલસાડ, આહવાનો વિસ્તાર સાથે સાથે સાપુતારાના વિસ્તારોની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે. સુરતના જિલ્લાની અંદર તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં આગામી 3 કલાકની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી અત્યારે તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે અરબ સાગરના પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાતા સૌરાષ્ટ્રની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને આ તોફાની પવનોના કારણે આજે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જેમાં જામનગરની અંદર ભારેથી લઈને અતિ ભારે જોર વધતું જોવા મળ્યું છે. રાજકોટના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢના પંથકોમાં, વેરાવળ, ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોમાં, મહુવા અલંગની સાથે અમરેલીના જિલ્લાની અંદર અને ભાવનગરના વિસ્તારોમાં મેઘમહેર વરસતું જોવા મળી શકે છે. ગોંડલના પંથકોની અંદર જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગરની સાથે મોરબીના જિલ્લામાં અત્યારે આભ ફાટતું જોવા મળી શકે છે અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, રાજકોટ, મોરબી, ચોટીલા અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી આગામી કલાકો માટે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ નવી ને મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી રહી છે. કચ્છની અંદર અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે હવે અતિ ભયંકર સિસ્ટમનું દબાણ કચ્છના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે અને દબાણ વધવાના કારણે કચ્છની અંદર પણ આગામી કલાકોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોની અંદર આજે રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના વિસ્તારોની સાથે માંડવીના વિસ્તારોમાં મેઘમહેર આજે કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. કચ્છના વિસ્તારોની અંદર આજે યલો એલર્ટની સાથે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘમહેર થવાની આગાહી કચ્છ માટે કરવામાં આવી છે અને જેમાં પણ આજે નળિયા, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી અને લખપતના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ કચ્છના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે કરવામાં આવી રહી છે. આમ અત્યારે એક સાથે બે સિસ્ટમો મજબૂત બનીને ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. એક સિસ્ટમ નવી દિલ્હી અને ગ્વાલિયરના વિસ્તારોમાં પોતાનું દબાણ મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતી જોવા મળી છે, તો બીજા નંબરની સિસ્ટમ નાગપુર આજુબાજુના વિસ્તારોમાં બંગાળની ખાડીમાંથી આવીને પોતાનું દબાણ મજબૂત કરાવતી જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમોની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી છે અને જેના કારણે આજે ને આગામી 4થી 5 દિવસની અંદર ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીનો વરસાદ આગામી દિવસોમાં ગુજરાતની અંદર પડતો જોવા મળી શકે છે અને જેવી નવી મોટી ને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે.